નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુરની ખેતી માહિતીમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને બધા જ ખેતરમાં ગોઠણ ગોઠણ હમાણા પાણી ભરાઈ ગયા છે અને કપાસમાં જેને વહેલું વાવેતર હતું અને ઝીંડવા હતા એ ખેતરોમાં ઘણી બધી તકલીફ છે અને નાના કપાસને કાંઈ તકલીફ જેવું છે નહીં. અત્યારે અમે રાણપુર તાલુકાના એક પ્રગતિશીલ પ્રગતિશીલ ખેડૂત માન્ય શ્રી ઘુઘાભાઈ પાંચાભાઈ કાલિયાની વાડીએ આવેલા છીએ, જેમણે આ કપાસનું બિયારણનું વાવેતર હતું. તો અત્યારે જોવા જઈએ ઝીંડવા ઘણા બેસી ગયા છે, ઝીંડવા ઘણા બેસી ગયા છે અને છોડમાં સુકારાનો પ્રશ્ન ચાલુ થયો છે કે ધીમે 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 આ પાણી ભરાયેલા છોડવા સુકા સુકારાનો પ્રશ્ન ચાલુ થયો છે. તો હવે આ પાણી હટાવી અને સુકારો અટકાવવા માટે શું કરી શકાય એના વિશેની આપણે વાત કરવાના છીએ. તો એના માટે અદામાનું માસ્ટર કોપર, કે જે માસ્ટર કોપ નામથી આવે છે, જે કોપર સલ્ફેટ છે, માસ્ટર કોપર જે દવા આવે છે એ જો પંપે પચાસ એમએલ નાખી અને કોઈ પણ દવા સાથે જો છંટકાવ કરવામાં આવે તો આ છોડનો હુકારો અટકી જશે અને છોડ એકદમ લીલો થઈ જશે. એટલે અને તે હુકારો અટકી જશે, છોડ લીલો થશે એટલે એની હરિત કણોની સંખ્યા વધશે અને છોડને ખોરાક લેવાની ક્ષમતા વધશે, એટલે છોડમાં એકદમ લીલોછમ જેવો થઈ જશે અને ખોરાક બનાવવા માંડશે અને હુકારો અટકી જશે અને જે મૂળ મૂળનો જે હુકારો છે એ પણ અટકી જશે. જે ફ્યુઝેરિયમ વિલ્ટ આવ્યો છે વરસાદના કારણે એ પણ માસ્ટર કોપરથી અટકી જશે અને આખું ખેતર લીલુંછમ જેવું થઈ જશે. અત્યારે જોવા જઈએ તો ધીમે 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 આ છોડની હુકારાની સંખ્યા વધતી જાય છે. અત્યારે એક છોડમાં છે, બીજા છોડમાં છે, પણ ત્રીજામાં એમ ધીમે ધીમે વધતી જાય. પણ જો આ દવાનો છંટકાવ કરવામાં આવે તો છોડનો હુકારો અટકે અને છોડ લીલોછમ જેવો થઈ જાય. એના માટે કોઈ પણ દવા સાથે તમે અદામાનું માસ્ટર કોપર ચાલીસથી પચાસ મિલી નાખીને જો છંટકાવ કરો તો સારામાં સારો ફાયદો થશે. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોને અદામાનું માસ્ટર કોપર વાપરવા ભલામણ કરું છું અને કપાસ ઉપરાંત બીજા પણ બીજા કોઈ પણ પાકમાં તમે આ ટ્રીટમેન્ટ કરી શકો છો. બસ, આવજો, આભાર.